કરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી હત્યાના ગુના બાબતે પત્રકાર પરિષદ યોજાઈ ગઈ કાલે સવા દસ વાગે દસ તારીખ ગઈ કાલે દસ તારીખે સવા દસ વાગે આપણને એક એસએસસી હોસ્પિટલમાંથી ભરતી મળી દવાખાના ભરતી અને જે આધારે તપાસ કરી તો એમાં દર્દી છે પ્રકાશભાઈ નારાયણભાઈ શિરકે પ્રકાશભાઈ નારાયણભાઈ શિર્કે પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને એનું એડ્રેસ છે વિજયવાડી દશા માતા મંદિરની પાસે દંતેશ્વર એને અજાણ્યા ઈસમોએ ડાબી બાજુ બગલના ભાગે ધારદાર સળિયા વડે ઈજાઓ પહોંચાડી છે અને દર્દી બેભાન હાલતમાં છે આ પ્રકારની આપણને દવાખાના વર્ધી મળી આપણી પોલીસ ત્યાં પહોંચી ત્યારે ડોક્ટરે ત્યાં આજે સદર દર્દી છે અને મરણ જાહેર કર્યું ત્યારબાદ આપણે આજે કામ આજે મરણ ગયા એ વ્યક્તિના પત્ની આરતીબેન વાઇફ ઓફ પ્રકાશભાઈ નારાયણભાઈ શિરકે એમની આપણે ફરિયાદ લીધી છે એમણે જણાવેલું કે હું મારા ઘરે ઘરકામ કરતી હતી એ વખતે સાંજે લગભગ આઠેક વાગ્યાની આસપાસ મારા પતિ બાઇક લઈને ઘરે આવ્યા ત્યારે આ છોકરાઓ એ બહાર આમની સાથે માથાકૂટ કરતા એમાં પહેલાં છે નનુ ઉર્ફે રવિન્દ્ર વસાવા અને બીજો છે સાગર રાઠવા આ બે અઢાર વર્ષથી ઉપરના છે અને બીજા બે સગીર વયના કિશોરો છે આ લોકો એમના પતિ સાથે બોલાચાલી માથાકૂટ કરતા હતા એમાં નનુ રવિન્દ્ર વસાવા છે એણે પહેલાં બે લાફા મારી દીધા અમરણ મરણ જનારને અને ત્યારબાદ એણે એક ધારદાર સળિયા જેવા હથિયારથી એના ડાબી બાજુ બગલના ભાગે બે ઘા મારેલા છે અને ત્યારબાદ એમણે એમ્બ્યુલન્સ એકસો આઠને ફોન કરીને બોલાવી એસએસજી હોસ્પિટલ ગયા અને ત્યાં એ મરણ ગયેલ છે આજે ચાર આરોપીઓ છે એમાંથી બે જે છે એમને આપણે અપ કરેલા છે એમાં નનુ ઉર્ફે રવિન્દ્ર વસાવા અને બીજો સાગર રાઠવા અને બીજા બે જે આરોપીઓ છે એમની હાલ પૂછપરછ ચાલુ છે ટોટલ ચાર આરોપીઓ ફરિયાદમાં દર્શાવેલા છે સામાન્ય એમની બોલાચાલી થયેલી બરાબર અને આ જે નાનો રવિન્દ્ર વસાવા છે એને આ મરણ જનાને એ ઊ પૂછલતું મારી સામે કેમ જોવે છે એ પ્રકારે બનાવ બનેલો છે જે હાલ આપણે જોયું છે ના એ આપણે એનો ચેક કરાવ્યું છે મેડિકલ કરાવ્યું છે મેડિકલ રિપોર્ટ હજુ આવે